BZ સ્કેમના આરોપી ભૂપેન્દ્ર ઝાલાના હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે. સીઆઈડી ક્રાઇમે બીઝેડ સ્કેમમાં આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે છ હજાર કરોડના સ્કેમની નોંધેલી મૂળ ફરિયાદમાં ભૂપેન્દ્ર ઝાલાએ એડવોકેટ વિરલ પંચાલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરી હતી, જેની ઉપર સુનાવણી બાદ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. તો આજે ચુકાદો જાહેર કરતા હાઈકોર્ટે ભૂપેન્દ્ર ઝાલાને રેગ્યુલર જામીન આપ્યા છે. ઉલ્લેખનીય છે કે ભૂપેન્દ્ર ઝાલાએ ગુજરાત હાઈકોર્ટને રોકાણકારોના રૂપિયા એક વર્ષમાં કોર્ટ સમક્ષ જમા કરાવવાની બાંહેધરી આપી છે, જેનો કોર્ટે હુકમમાં ઉલ્લેખ કર્યો છે. તો ઝાલાને જામીન મળતા તે આઠ મહિને જેલ બહાર આવશે. અરજદાર વતી રજૂઆત કરવામાં આવી હતી કે આરોપી ડિસેમ્બર મહિનાથી જેલમાં છે. આ કેસમાં સાતસો કરતાં વધુ સાહેદ છે, તો ટ્રાયલ લાંબી ચાલશે. મૂળમાં આરોપીને કસ્ટડીમાં ન લેવાયો ત્યાં સુધી તે ડિફોલ્ટર હતો, ત્યાં સુધી તે રોકાણકારોને રેગ્યુલર પેમેન્ટ થતું ન હતું. તેની ઉપર આક્ષેપ છે કે તેને બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસની ભાગીદારી પેઢી બનાવી, તેનું લાયસન્સ સાબરકાંઠા પૂરતું સીમિત હતું. તેને રોકાણ મેળવવા આરબીઆઈની મંજૂરી લીધી નથી. તે રોકાણકારોને મૌખિક રીતે વધુ વ્યાજ આપવાનો વાયદો કરતો હતો. તેણે અગિયાર હજાર એકસો ત્યાસી રોકાણકારો પાસેથી ચારસો બાવીસ કરોડનું રોકાણ કરાવ્યું છે, પરંતુ તેના એજન્ટોએ કમિશન લીધું અને તેમને જામીન મળી ચૂક્યા છે. તપાસમાં જે આંકડો આવ્યો છે તે મુજબ રોકાણકારોને એકસો બોતેર કરોડ ચૂકવવાના બાકી છે. આરોપીની ચોપન કરોડની પ્રોપર્ટી જપ્ત કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો આરોપી પાંચ કરોડ ડિપોઝિટ ભરવા તૈયાર છે. આ કેસમાં મહત્તમ છ વર્ષની સજાની જોગવાઈ છે. તો આ એક આર્થિક ગુનો છે. એક બેનામી અરજીના આધારે આ કેસમાં તપાસ થઈ રહી છે, જે અરજીમાં જણાવ્યા મુજબ આ સ્કેમમાં મોટા નેતા, પોલીસ તેમજ અધિકારીઓ સામેલ હતા. અરજી સીએમને ઉદ્દેશીને કરાઈ હતી. તો આરોપી સામે જે આક્ષેપો છે તે પુરાવાનો વિષય છે. જીપીઆઈડી એક્ટમાં મુખ્યત્વે આરોપી પાસેથી પૈસા રિકવર કરાય છે, જે રોકાણકારોને પરત અપાય છે, પરંતુ જ્યુડિશિયલ કસ્ટડીમાં આરોપીની હાલ જરૂર નથી. આ કેસમાં તપાસ પૂર્ણ થઈ ચૂકી છે. બીઝેડની અલગ અલગ જિલ્લામાં આશરે ચૌદ જેટલી ઓફિસો આવેલી છે. તો ભૂપેન્દ્રસિંહ ઝાલાની અલગ અલગ ઓફિસોમાં કુલ આશરે એકાવન વ્યક્તિઓ નોકરી કરતા હતા. સોથી ત્રણસો રૂપિયાના બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસના નામે કુલ બાર હજાર પાંચસો અઢાર સ્ટેમ્પ પેપરની ખરીદી કોઓપરેટિવ બેંકમાંથી કરવામાં આવી હતી.